સીતારામ બધાયને. અમે તો લીરબાઈ દર્શન કરવા આવ્યા હતા, અમને ખબર નથી કે નિલેશભાઈ ઇન્ડિયામાં આવે ગયા. નિલેશભાઈનો અમે વિડીયો જોયો હતો ને મા લીરબાઈ એની કૃપાથી અમને માતાજીના તો દર્શન થયા, સાથે નિલેશભાઈના પણ દર્શન થઈ ગયા મારા વિડીયોમાં. Thank you Nileshbhai. તમારે જો લે મારી માં બહુ ઓલું કરે ચાલતા બધા ઝીણકા.
ભાઈની યાત્રા ખૂબ સફળ અને અનુકૂળતાએ થાય સમગ્ર વિસ્તારે અને સમગ્ર સમાજે પણ પ્રાર્થના લીરબાઈ અમે કરી હતી. ખૂબ જ પરિસ્થિતિ સારી અને નરસી બે પરિસ્થિતિ એને ભોગવતી હતી. દેશમાં ભાષા નોખી, વ્યવહાર નોખો, રૂપિયા નોખા, છતાં પણ માની કૃપાથી અને માના આશીર્વાદથી એ વિઝા લઈ લેતા હતા, ભાષા સમજી શકતા હતા, ઇન્ડિયાના માણસો એમને મળી શકતા હતા. ખૂબ જ કઠિનતાથી મા લીરબાઈની કેવડી કૃપા હશે કે પોતાનું જે લક્ષ્ય હતું એ પોતે સિદ્ધ કર્યું. અને મા લીરબાઈએ જેમ ભાઈને આશીર્વાદ આપ્યા એમ અઢારે વર્ણ અને સમગ્ર આપણા સમાજને માતાજી આશીર્વાદ આપે, સારી બુદ્ધિ આપે, ખૂબ સારા કામો કરીએ, ખૂબ સારા વિચારો આપે અને જ્ઞાતિ અને અન્ય જ્ઞાતિ જે માતાજીને માનનારા તમામ વર્ગને માતાજી સુખી અને સંપન્ન રાખે અને સારા વિચાર આવે એવી મા પાસે પ્રાર્થના કરી. જય લીરબાઈમાં. તારીખ એક બે બે હજાર પચીસ અહીંયા અમારા આ ભાઈ હિતેશભાઈની યુવક મંડળના છોકરાને ગામ સમસ્ત અને આ સમિતિ એક અહીંયા કાર્યક્રમની એક ઉજવણી કરીએ છીએ. મા બીજને દિવસે તો અહીંયા બીજ હોય, પણ અમે ત્રીજને દી ભજન અને ભોજનનો એક કાર્યક્રમ રાખેલ છે. એમાં દેવાયત ખવડ અને અને પિયુષ ગોયલ બે બે આવે છે. અને ત્યારે અમે એક ભાઈનો એક સન્માનનો કાર્યક્રમ અને શુભેચ્છા કાર્યક્રમ રાખેલ છે. તો આપ સૌને જેને જેને વાત સાંભળે એવી એવા બીજા દસ પચાસ જણાને આમંત્રણ આપવા પણ મારી વિનંતી છે. આ લીરબાઈમાં સેવા સમિતિ તથા સમસ્ત ગામ વતી કાર્યક્રમ છે. હું આપને તમામને હાર્દિક આમંત્રણ પાઠવું છું, તો પધારવા વિનંતી. બે શબ્દો કહી દઈએ, બેઠા બેઠા કહી દો. ના ના, ઊભું ઊભા ઊભા કે તો મજા આવે. બેઠી વખતે જેટલી જરાક ટૂંકી વર્ણન કરજો.
લીરબાઈના સાનિધ્યમાં છે એટલે જે થયું એ જ કહેવાનું હોય.
હા હા,
એક વિશ્વાસથી ને શ્રદ્ધાથી દીવો કરતો હતો કે અહીંથી જવું છે ત્યાંથી જવું.
કઝાકિસ્તાનમાં ના કોઈ પગનું તો હોય નહીં કે કોકને લાગવગ કરીએ, એક દીવો કરીએ અહીંથી જાય અહીંથી જાય.
ના, એમાં ન મેળ પડે.
જય લીરબાઈ.
એક ફોટો બધા ગ્રુપ આવે છે ને એવી રીતના આપણું ગામનો ફોટો પડે.
ના.
બે બે ખુરશી લેતા આવો. હિતેશભાઈ બે આવો સાહેબ, આવતા રહ્યા.
અમારી ઈચ્છા હતી, મેસેજ કર્યો તો પણ બીજી તારીખ
અમે સૌ લોક બધાય આપણે તેજસની ફેમિલી, શાંતિબેન બધાય સાથે સંગાથે અહીંયા મોઢવાડા ગામમાં લીરબાઈ માના દર્શન કરવા આવ્યા અને દર્શન કરીને અમને ખૂબ જ આનંદ થયો. તો બધાયને જણાવવાનું કે તમે પણ ક્યારેક આવો માહોલ બનાવો. દિવસના અત્યારે ઠંડીનું મોસમ છે, બધાયને ખબર છે, ટાઈટ તો લાગતી જ હોય, પણ સવારેથી નીકળો એટલે સાંજ સુધીમાં ઘણા બધા આપણા ગુજરાતમાં, આપણા કાઠિયાવાડમાં, પોરબંદર વિસ્તારમાં જોવાલાયક સ્થળ છે. તો આપ સબને આવવા નમ્ર વિનંતી. સબસ્ક્રાઈબ કરજો, ફોલો કરજો. જય.
ગૌતમ છે ને મનસુખ.